મહારાષ્ટ્રના પુણેમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે કે ક્રિકેટ રમતા અગિયાર વર્ષના બાળકનું મૃત્યુ થઈ ગયું હતું. ખરેખર તો પુણે લોહગાંવ ક્રિકેટ રમતી આ વખતે બાળકના પ્રાઇવેટ પાર્ટ પર બોલ લાગ્યો હતો, જેના કારણે તેનું મોત થઈ ગયું હતું. બાળકના મૃત્યુ બાદ ખળભળાટ મચી ગયો હતો. મૃતક છોકરીની ઓળખ શૌર્ય ઉર્ફે શંભુ કલ્યાણદાસ ખાડકે તરીકે થઈ હતી. આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી. આ દુર્ઘટના ગુરુવારે સર્જાઈ હતી. રિપોર્ટ અનુસાર શૌર્ય અનુસાર મિત્રો સાથે ક્રિકેટ પ્રેક્ટિસ કરી રહ્યો હતો. માહિતી મુજબ શૌર્ય બોલિંગ કરી રહ્યો હતો અને એક બાળક બેટિંગ કરી રહ્યો હતો. શૌર્યએ બોલ ફેંકી તેની સાથે બેટ્સમેને બોલ સીધો શૌર્યની દિશામાં માર્યો અને તે પ્રાઇવેટ પાર્ટને જોરથી વાગ્યો હતો અને થોડી વાર શૌર્ય જમીન પર ઢળી ગયો હતો અને ખેલાડી તેના મિત્રોની તરફથી દોડી આવ્યો હતો અને પહેલા મિત્રોને ખબર પડી કે ન હતી કે એટલે તેઓ ક્રિકેટ રમતા અન્ય છોકરાને બોલાવી શૌર્યને જોવા માટે દવા શૌર્યને ઉપાડી દવાખાને લઈ ગયા હતા. સુધીમાં ઉર્ફે જાવેદનું મોત થઈ ગયું હતું. મૃત્યુનો ગુનો નોંધવામાં આવ્યો છે.